જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલેડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ વિડીયો તમને અંગ્રેજી બોલતા કરી દેશે. આ વિડીયો તમારી લાઈફ ચેન્જ કરી નાખશે. એ પેલા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ ટેબલ ઉપરથી એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં કરોડો વાક્ય ચેલેન્જ આવડી જશે. પણ એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આ જે વિડીયો છે એટલે સૌથી વધારે આના વાક્ય બોલાય છે. આજે આપણે આવી ગયા છીએ ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ. આ ટેબલ ઉપરથી કરોડો વાક્ય, ટેન્સ બેન્સ ભૂલી જાવ, તમે જુઓ તો ખરા, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ. તો ચાલુ કાળમાં ખબર છે આઈએનજી આવે, પણ એ પહેલા ટુ બી. આ ચાલુ કાળ છે હો, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય. ટુ બી ના રૂપ ખાસ અગત્યના છે. ટુ બી નું વર્તમાન કાળનું રૂપ છે એમ is R, two બી નું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બી નું ભવિષ્યકાળનું રૂપ will be. આ બધાય છે આઈએનજી. હવે એમાં આ આઈએનજી છે, આ છે V4. V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંત, V4 ING વાળા રૂપ વર્તમાન કૃદંત, V5 S અથવા ES. ચાલુ વર્તમાન કાળ પેલે વ્યાખ્યા જોઈએ. વર્તમાન કાળ એટલે મીન્સ કે પ્રેઝન્ટ, ભૂતકાળ એટલે પાસ્ટ, ભવિષ્ય એટલે ફ્યુચર. પણ જો બધામાં તમે જોવો જોઈએ, ચાલુ ચાલુ ચાલુ, ચાલુ વર્તમાન કાળ અત્યારે હાલમાં, અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ છે એને કહેવાય ચાલુ વર્તમાન કાળ. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, You are watching my video. હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, I am speaking in English. ભૂતકાળમાં એટલે વીતેલા સમયમાં, ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. અને આવનારા સમયમાં ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, You are watching my video. તમે મારો વિડીયો જોઈ રહ્યા હતા ભૂતકાળમાં, તો You were watching my video. તમે મારો વિડીયો જોઈ રહ્યા હશો ભવિષ્યમાં, You will be watching my video. ચાલુ વર્તમાન કાળ, આમાં એમ is R plus ક્રિયાપદને આઈએનજી, ચાલુ ભૂતકાળમાં વોઝ વર પ્લસ ક્રિયાપદને આઈએનજી, ભવિષ્યમાં will be plus ક્રિયાપદને આઈએનજી, બધાયમાં આવશે.
ને જો ડ્રાઇવિંગ એટલે ચલાવી રહ્યો, રમી રહ્યો અથવા રમી રહી. સ્ત્રી હોય તો એ પ્રમાણે, પુરુષ હોય તો એ પ્રમાણે, પણ આવા શબ્દ આવતો હોય રહ્યો, રહ્યા, રહી, ચલાવી રહ્યો, ચલાવી રહ્યા, ચલાવી રહી. આ હું આપણું એટલે કે હું મારું કેવું, ચલાવી રહ્યો, રમી રહ્યો, બનાવી રહ્યો, બરોબર, લખી રહ્યો, આ પક્ષી માટે આવે. જઈ રહ્યો, બોલી રહ્યો, શીખી રહ્યો અને ગાઈ રહ્યો. ખબર જ છે, હવે તમને આવડી જાય. ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી. છે છો છીએ છું, છે છો છીએ છું, વર્તમાન કાળ. હતો, હતા, હતી, આ બધું ભૂતકાળમાં આવે. હૈસે, હસે, હસું, આ બધું ભવિષ્યમાં આવે, બરાબર, એ બધું ભવિષ્યમાં આવે. અર્થ જોઈ લઈ. આઈ એટલે હું અને મેં, હી એટલે તે, સી એટલે તેણી. જો હી એટલે તે, છોકરા પુરુષ માટે આવે. સી એટલે તેણી, છોકરી માટે આવે. ઈટ એટલે તે થાય, પણ નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી માટે આવે. એક વચન, એક જ, માત્ર ને માત્ર એક જ હોય. વી એટલે અમે, આપણે, યુ એટલે તું, તમે, ધે એટલે તેઓ અને બહુવચન, બહુ, બે અથવા બે કરતા વધારે. ચાલો, એમાં વર્તમાન કાળ. વર્તમાન કાળમાં આઈમાં એમ આવે, હી, સી, it એકવચનમાં is અને બહુવચન વી, you, they અને બહુવચનમાં આર. ભૂતકાળમાં વોઝ વર આવે. આરમાં જે આવતું હોય ઈ જ વરમાં આવે, ઇઝમાં આવતું હોય એ વોઝમાં આવે. પણ આઈ એટલે હું, અને હું આપણે એકલા જ હોય, આપણે કેમ આવી એક વચનમાં, એમાં શું આવે? વોઝ. એટલે આઈ, હી, સી, it એક વચનમાં વોઝ, વી, you, they બહુવચનમાં વર. અને ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, will be plus ING. Simple વાક્ય, હું જઈ રહ્યો છું. જો હું જઈ રહ્યો છું, I am going. હું જઈ રહ્યો હતો, I was going. હું જઈ રહ્યો હોઈશ, I will be going. હું લખી રહ્યો છું, I am writing. હું લખી રહ્યો હતો, I was writing. હું લખી રહ્યો હોઈશ, I will be writing. આવડે કેમ નહીં? ચાલુ કરો આઈથી. આઈના કરોડો વાક્ય બનાવી, કરોડો વાક્ય આવડે, કરોડો વાક્ય થઈ જાય આઈના, બરાબર. હું વાંચી રહ્યો છું, I am reading. હું વાંચી રહ્યો હતો, I was reading. હું વાંચી રહ્યો હોઈશ, I will be reading. પછી રીડિંગનો સ્પેલિંગ આવડતો ન હોય તો કાંઈ વાંધો નહીં. રીડિંગનો સ્પેલિંગ આવડતો ન હોય તો કાંઈ વાંધો નહીં, કોઈ પૂછે નહીં કે સ્પેલિંગ બોલો જોઈએ રીડિંગનો, બરાબર. હું પૂછી રહ્યો છું, I am asking. હું પૂછી રહ્યો હતો, I was asking. હું પૂછી રહ્યો હોઈશ, I will be asking.
થઈ જાવ તૈયાર. ચાલો, હું ગાડી ચલાવી રહ્યો છું. I am driving a car. હું ગાડી ચલાવી રહ્યો હતો. I was driving a car. જો, હું ગાડી ચલાવી રહ્યો છું, હું ગાડી ચલાવી રહ્યો હતો, હું ગાડી ચલાવી રહ્યો હઈશ, આવા શબ્દ આવતા જ હોય. આ ટેબલ તમારી લાઈફ ચેન્જ કરી નાખશે. ચાલો, તે ક્રિકેટ રમી રહ્યો છે. He is playing cricket. તે ક્રિકેટ રમી રહ્યો હતો. He was playing cricket. તે ક્રિકેટ રમી રહ્યો હશે. He will be playing cricket. ચલો, હવે સ્પીડમાં. હું ગાડી ચલાવી રહ્યો છું. I am driving a car. હું ગાડી ચલાવી રહ્યો હતો. I was driving a car. હું ગાડી ચલાવી રહ્યો હોઈશ. I will be driving a car. તે ક્રિકેટ રમી રહ્યો છે. He is playing cricket. તે ક્રિકેટ રમી રહ્યો હતો. He was playing cricket. તે ક્રિકેટ રમી રહ્યો હશે. He will be playing cricket. રમતના નામની આગળ આર્ટિકલ આવતું નથી. પ્રવાહીના નામની આગળ આર્ટિકલ ન આવે. નિર્જીવ વસ્તુ હોય, એક વચન એટલે કે એક જ હોય, નિર્જીવ હોય, ગણી શકતા હોય તો આર્ટિકલ લાગે. જો જોઈ, કાર ગાડી, અ કાર, એન એપલ. તેણી ચા બનાવી રહી છે. She is making tea. તેણી ચા બનાવી રહી હતી. She was making tea. તેણી ચા બનાવી રહી હશે. She will be making tea. જો ઈટનું વાક્ય આવ્યું, ઈટમાં શું આવે? નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી. પણ અહીંયા ફ્લાઇંગ ઇન the sky છે એટલે શું આવશે? પક્ષી. જસ્ટ એક્ઝામ્પલ, કોઈ પક્ષી છે, બરાબર? તે આકાશમાં ઉડી રહ્યું છે. It is flying in the sky. આકાશમાં, તે આકાશમાં ઉડી રહ્યું હતું. It was flying in the sky. તે આકાશમાં ઉડી રહ્યું હશે. It will be flying in the sky. હવે એક વચન, કોઈ પણ નામ લઈ લ્યો, બરાબર? પરેશ પત્ર લખી રહ્યો છે. Paresh is writing a letter. Paresh પત્ર લખી રહ્યો હતો. Paresh was writing a letter. Paresh પત્ર લખી રહ્યો હશે. Paresh will be writing a letter. વી એટલે અમે, આપણે. અમે ગોવા જઈ રહ્યા છીએ. જો વીમાં શું થઈ, વીમાં શું આવે? આર આવે. We are going to Goa. અમે ગોવા જઈ રહ્યા હતા. We were going to Goa. અમે ગોવા જઈ રહ્યા હશું. ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે. We will be going to Goa.
તમે અંગ્રેજીમાં બોલી રહ્યા છો. You are speaking in English. તમે અંગ્રેજીમાં બોલી રહ્યા હતા. You were speaking in English. તમે અંગ્રેજીમાં બોલી રહ્યા હશો. You will be speaking in English. હવે તમે જોવો જોઈએ, યાદ કરો, તમે મારો વિડીયો જોઈ રહ્યા છો. You are watching my video. તમે મારો વિડીયો જોઈ રહ્યા હતા. You were watching my video. તમે મારો વિડીયો જોઈ રહ્યા હશો. You will be watching my video. તેઓ અંગ્રેજી શીખી રહ્યા છે. They are learning English. તેઓ અંગ્રેજી શીખી રહ્યા હતા. They were learning English. તેઓ અંગ્રેજી શીખી રહ્યા હશે. They will be learning English. Tapu અને ગોગી ગીત ગાઈ રહ્યા છે. ટપુ એન્ડ ગોગી, બહુવચન, બે અથવા બે કરતા વધારે, એક જ હોય તો એક વચન ઇઝ આવે વર્તમાન કાળમાં, ભૂતકાળમાં વોઝ, ને બે અથવા બે કરતા વધારે હોય તો વર્તમાન કાળમાં આર, ભૂતકાળમાં વર અને આઈએનજી બધાયમાં આવે. ટપુ અને ગોગી ગીત ગાઈ રહ્યા છે. Tapu and Gogi are singing a song. Tapu અને ગોગી ગીત ગાઈ રહ્યા હતા. Tapu and Gogi were singing a song. Tapu અને ગોગી ગીત ગાઈ રહ્યા હશે. Tapu and Gogi will be singing a song. તમે જુઓ તો ખરા, કોઈ પણ કર્તા લઈ લ્યો, અલગ અલગ કર્તા લઈ લ્યો, અલગ અલગ કર્તા લઈ લ્યો, ક્રિયાપદ લઈ લ્યો, કરોડો વાક્ય બનાવી શકો. આવડે કેમ નહીં? વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હજી વિડીયો બાકી છે, હજી વિડીયો બાકી છે. હવે બધાય પ્રેક્ટિસ માટે હું તમને એક વાક્ય આપીશ, તમે ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળમાં ફેરવી નાખજો. આ પ્રેક્ટિસ માટે છે. આ બધા મિક્સમાં વાક્ય છે. ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય મિક્સમાં વાક્ય છે. ચાલો, મારો ભાઈ એટલે my brother, મારો ભાઈ એટલે my brother. મારો ભાઈ ભજીયા ખાઈ રહ્યો છે. જો ખાઈ રહ્યો છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus ING. મારો ભાઈ એક વચન, એમાં ઇઝ. ખાવું એટલે ઈટ, વાહે મૂકી દો ING. My brother is eating. અને ભજીયા એને કહેવાય ફ્રીટર્સ. ફ્રીટર્સ એટલે ભજીયા, પાય એટલે કચોરી, પુડિંગ એટલે હલવો. મારો આ જ વાક્યમાં હતો, મારો ભાઈ ભજીયા ખાઈ રહ્યો હતો. My brother was eating fritters. મારો ભાઈ ભજીયા ખાઈ રહ્યો હશે. My brother will be eating fritters. ચાલો, મારા પપ્પા આવી રહ્યા હતા. મારા પપ્પા my father. જો આવી રહ્યા હતા ભૂતકાળમાં વોઝ વર, my father એક વચનમાં વોઝ. અને આવું એટલે કમ ઉપરથી કમિંગ, ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય અને આઈએનજી લાગે. તેણી મને પૂછી રહી હતી. તેણી મીન્સ કે છોકરી માટે સી હતી, ભૂતકાળમાં વોઝ વર, સીમાં આવે વોઝ. પૂછવું એટલે આસ્ક ઉપરથી આસ્કિંગ અને મને એટલે મી. જો મને કર્મ વિભક્તિ છે. તેઓ બધા ઈ પેલા તેઓ એટલે ધે અને બધા એટલે ઓલ. તેઓ બધા તો they all. અમે બધા, આપણે બધા તો we all. તમે બધા you all. વિચારી રહ્યા હતા વોઝ વર, ભૂતકાળમાં વોઝ વર આવે ને they all બહુવચનમાં વર. વિચારવું એટલે થિંક, વાહે મૂકી દો આઈએનજી. હું મદદ કરી રહ્યો હઈશ. હું એટલે આઈ, હઈશ ભવિષ્યમાં will be plus ING. મદદ કરવી એટલે હેલ્પ ઉપરથી helping, will be plus ING. I will be helping. હું મદદ કરી રહ્યો છું, I am helping. હું મદદ કરી રહ્યો હતો, I was helping. મારા મમ્મી રાંધી રહ્યા હતા. મારા મમ્મી my mother, હતા વોઝ વર, એક વચનમાં વોઝ. રાંધવું એટલે કુક ઉપરથી કુકિંગ. ચાલો, અમે બધા, અમે બધા, આપણે બધા એટલે we all. અમે બધા કામ કરી રહ્યા છીએ. છે, છો, છીએ, છું, વર્તમાન કાળ એમ is R, બહુવચનમાં આર અને કામ કરવું એટલે વર્ક, વાંહે મૂકી દો આઈએનજી, વર્કિંગ. અમે બધા કામ કરી રહ્યા હતા, we all were working. અમે બધા કામ કરી રહ્યા હશું, we all will be working. Yesterday એટલે ગઈકાલ અને ટુમોરો એટલે આવતીકાલ. મારી બહેન ગીત ગાઈ રહી હશે. મારી બહેન my sister, હશે will be અને ગીત ગાવું એટલે સિંગ ઉપરથી સિંગિંગ અ સોંગ. હજી એડ કરવું હોય તો મારી બેન આવતીકાલે ગીત ગાઈ રહી હશે, My sister will be singing a song tomorrow. મારી બહેન ગઈકાલે ગીત ગાઈ રહી હતી, My sister was singing a song yesterday. તે પાણી પી રહ્યો છે. તે મીન્સ કે હી છોકરા માટે છે. વર્તમાન કાળમાં એમ is R, હીમાં આવે ઇઝ. પીવું એટલે ડ્રિંક ઉપરથી ડ્રિંકિંગ અને પાણી એટલે વોટર. તે પાણી પી રહ્યો છે, He is drinking water. તે પાણી પી રહ્યો હતો, He was drinking water. તે પાણી પી રહ્યો હશે, He will be drinking water. તેઓ ચાલી રહ્યા હતા. તેઓ મીન્સ કે ધે, હતા એટલે વોઝ વર, ધેમાં આવે વર અને ચાલવું એટલે વોક ઉપરથી વોકિંગ. હું યાદ કરી રહ્યો છું. હું એટલે આઈ, યાદ કરી રહ્યો છું એમ is R, આઈમાં આવે એમ. જો યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરવું એટલે રિમેમ્બર, REMEMBER. જો યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. હું યાદ કરી રહ્યો છું, આઈ એમ રિમેમ્બર અને વાંહે મૂકી દો આઈએનજી. હું યાદ કરી રહ્યો હતો, I was remembering. હું યાદ કરી રહ્યો હોઈશ, I will be remembering. આવડે કેમ નહીં, તમે જોવો તો ખરા.
આના જેવો વિડીયો તમે ક્યાંય જોયો હશે નહીં. હું તમને એક વાક્ય આપું છું, તમે ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય, પણ એ પહેલા ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ. અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ. વીતેલા સમયમાં ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. આવનારા સમયમાં ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. ચાલુ વર્તમાન કાળ એમ is R plus ક્રિયાપદને આઈએનજી, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ ક્રિયાપદને આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ક્રિયાપદને આઈએનજી. ચાલો હું તમને એક વાક્ય આપું છું. પેલો છોકરો સફરજન ખાઈ રહ્યો છે. પેલો છોકરો સફરજન ખાઈ રહ્યો છે. પેલો છોકરો સફરજન ખાઈ રહ્યો હતો. પેલો છોકરો સફરજન ખાઈ રહ્યો હશે. આ તમે ત્રણેય વાક્યનું નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે હસતા હસતા કોમેડી અંદાજમાં વિડીયો આવે છે. તમે અત્યારે જ ગ્રુપમાં જોડાઈ જાઓ અને તમે પણ તમારા મિત્રોને ગ્રુપમાં એડ કરી દો. તમારા તમામ ગ્રુપમાં પ્લીઝ આ વિડીયો શેર કરી નાખજો. I need your support. અને આ વિડીયો તમને કેવો લાગ્યો નીચે જરૂરથી કોમેન્ટ કરી નાખજો. લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને હાઈ પોઈન્ટ આપી દેજો. હાઈ પોઈન્ટ આપવા માટે કોમેન્ટ સેક્શનમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો એટલે એમાં પોઈન્ટ આવશે 600, 700, 800. એમાં હાઈપ કરશો એટલે પોઈન્ટ મળી જશે, એટલે વિડીયો વધારે શેર થાય. પ્લીઝ તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. અને હા, આવા જ દરરોજ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબનું બટન ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. વિડીયો તમને કેવો લાગ્યો? ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.